Panchmahal ના ગોધરાના ફાટકમાં નવા બની રહેલા અંડરપાસની કામગીરીને લાંબા સમયથી મંથર ગતિએ ચાલતી હોવાથી સ્થાનિક વેપારીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. રેલવે તંત્ર અને આરએમડી વિભાગ દ્વારા 2 વર્ષ અગાઉ શહેરા ભાગોળ અંડરપાસ બનાવી અને તેનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે લાંબા સમયથી કામગીરી મંથર ગતિએ હોવાથી સ્થાનિક વેપારીઓ વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરી અને રસ્તો ચાલુ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરી રહ્યા છે.
રસ્તો 2 વર્ષથી બંધ છે અને કામ બરોબર કરતા નથી. એક દાડા પાણી કાઢે છે અને બીજા દાડા પાણી આખું ભરાઈ જાય છે. એ રસ્તો બિલકુલ બંધ છે. અવર જવામાં તકલીફ બહુ પડે અમારા માટે. એટલે આ રસ્તો, આ કામ જેમ બને એમ, જેમ વહેલું કામ ચાલુ થાય એટલે સારું છે, પબ્લિક માટે સારું છે.
રેલવે ફાટક પાવર હાઉસ રોડ અંડરબ્રિજનું જે કામ ચાલે છે એ બહુ જ ધીરું અને બહુ જ મંદુ ચાલી રહ્યું છે, જેના લીધે અહીંના જે પણ વેપારી વર્ગ છે એ લોકોના ધંધા પર પણ ઘણી મોટી અસર થઈ રહી છે. પ્લસ અહીંયા અવર જવર પણ નથી થઈ શકતી. પણ અહીંયા બીજી વસ્તુ છે કે પાણી અવર ભરાઈ રહે છે.
ગોધરાના શહેરાભાગોળ વિસ્તારમાં છેલ્લા 2 વર્ષથી અંડરપાસની જે રીતે કામગીરી ચાલી રહી છે, તેમાં જે કામગીરી છે તે મંથર ગતિએ ચાલી રહી છે. હું આપને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આ જે અંડરપાસ છે તેની કામગીરી છેલ્લા 2 વર્ષથી ચાલી રહી છે, પરંતુ હજુ પણ આની કામગીરી પૂર્ણ નથી થઈ. અવારનવાર અહીંયા પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. કોન્ટ્રાક્ટર દ્વારા પાણી કાઢવામાં આવે છે, પરંતુ પાણીનો જે ભરાવો છે તે થઈ જાય છે, જેને લઈને કામગીરી આને આ જ પરિસ્થિતિમાં જોવા મળી રહી છે. સ્થાનિક વેપારીઓએ આ બાબતે અનેક જગ્યાએ રજૂઆતો કરી છે. સ્થાનિક ધારાસભ્ય હોય કે પછી વહીવટી તંત્ર હોય કે પછી રેલવે તંત્ર, તમામ લોકોને વારંવાર રજૂઆતો કરી છે કે ભાઈ કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે, પરંતુ હાલ જે સ્થિતિ છે તે યથાવત છે, જેને લઈને સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો આ 2 વર્ષથી આ જે રોડ છે ત્યાં વાહન વ્યવહાર બંધ છે, જેના કારણે વેપારીઓના ધંધા રોજગાર પર પણ ગંભીર અસર વર્તાઈ છે અને માઠી અસર વર્તાઈ છે, જેને લઈને વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વેપારીઓની એક જ માંગ છે કે વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરી જે વાહન વ્યવહાર છે તે શરૂ કરવામાં આવે, કારણ કે રેલવે લાઇન અહીંયાથી પસાર થઈ રહી છે ને જે રેલવે લાઇન પરથી જે શાળાના બાળકો છે તેઓ પણ સ્કૂલ જઈ રહ્યા છે, એટલે કે ક્યાંક ને ક્યાંક તમામ લોકોને જે મુશ્કેલી છે તે પડી રહી છે. ત્યારે તંત્ર વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરી યોગ્ય કરે તેવી માંગ સ્થાનિક લોકો કરી રહ્યા છે. રવિ શાહ, GSTV, Panchmahal.